આજે આપણે બનાવવા જઈ રહ્યા છે આપણું ટિપિકલ વેંગણ અને પાપડીનું શાક. તો એના માટે મેં ત્રણ વેંગણ લીધા છે અને આ તમે જોઈ શકો છો તો 250થી 300 ગ્રામ જેટલી આપણે પાપડી લીધી છે, છોલેલી છે અને થોડી આપણે વગર છોલેલી પણ રાખી શકીએ. હવે આની અંદર હું તેલ નાખું છું, તો આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખવાનું રહેશે. હવે આ તેલ બરાબર ગરમ થઈ જાય કુકરમાં, આપણે કુકરમાં જ બનાવવાનું છે, તો કે તેલ આપણે બરાબર ગરમ થઈ જાય પછી અંદર ધીરે ધીરે આપણે જીરું નાખીશું અને રાઈ ઓપ્શનલ છે, રાઈ નાખવાની જરૂર નથી. નાખો તો પણ કંઈ ખરાબ નહીં લાગે, પણ થોડી જ નાખવાની છે. આ રીતે હું અંદર થોડું જીરું નાખી દઈશ અને એને થોડી વાર થવા દેવાનું છે. ત્યાર પછી આવી રીતે તતડી જાય ત્યાર પછી જ એની અંદર આપણે હિંગ નાખવાની છે. આ રીતે હિંગ નાખે ત્યાર પછી એ થોડી ગરમ થાય પછી આ રીતે આપણે સૂકું મરચું જે વઘારનું હોય છે તે અંદર હું નાખી દઈશ આ રીતે, એટલે બરાબર એ પણ એને પણ આપણે બરાબર થવા દેવાનું છે અંદર. અને આ રીતે થોડું થોડું ચમચાથી હલાવીશું. હવે આ ગરમ થઈ ગયું છે બરાબર, તમે જોઈ શકો છો એકદમ તેલ ગરમ થઈ ગયું છે અને રાઈ આપણે નાખી નથી, તમારે નાખવી હોય તો જરા નાખી શકો. જીરું બરાબર તતડી ગયું છે. આપણે પહેલાં પાપડીના દાણા નાખવાના અને ત્યાર પછી રીંગણ નાખવાના, કારણ કે આ પાપડીના દાણાને ચડવામાં વધારે વાર લાગે, જ્યારે રીંગણ ફટાફટ ચડી જાય છે. બરાબર. પાણી કાઢીને બરાબર ધોઈ કાઢી છે. હવે એને પાણી કાઢીને પછી બધી પાપડી આ રીતે નાખી દેવાની. થોડા દાણા આ રીતે રાખવાના બરાબર છોલીને, અને બીજા આપણે થોડી આવી રીતે ડાયરેક્ટ એનું ડીચું તોડીને આવી રીતે ડાયરેક્ટ ચપટી પાપડી કહીને એ રીતે પણ રાખી શકાય. હવે આને છે ને પહેલાં પાણી નહીં નાખવાનું, આમ જ થોડું તેલમાં બરાબર મિક્સ થઈ જાય ને એટલે આ જ રીતે આપણે આમ હલાવી દેવાનું, કારણ કે અંદર આપણે તેલ ઓલરેડી નાખેલું જ છે. આવી રીતે 2 મિનિટ થઈ જાય ત્યાર પછી આ રીતે 1 કપ જેટલું આપણે અંદર પાણી નાખી દઈશું, ઉમેરી દઈશું. હવે આપણી આ પાપડી બરાબર ઉકળી ગઈ છે પાણીની અંદર. હવે આની અંદર તમે મસાલો નાખી શકો છો. અત્યાર સુધી મેં આમાં કંઈ જ નથી એડ કર્યું. તો આમાં મસાલામાં આપણે આપણા એકદમ બેઝિક મસાલા જ નાખવાના હોય છે. તો હું આમાં પહેલાં ધાણા જીરું નાખીશ. જો આ મારી માપ ચમચીનું માપ છે, તો આના પ્રમાણે આ રીતે આપણે થોડું ધાણા જીરું એડ કરી દઈશું. 2થી 3 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું. હવે આપણે એમાં થોડો હળદરનો પાવડર નાખીશું. આ રીતે 2 ચમચી જેટલો તો નાખી જ દેવાનો બરાબર. હવે આની અંદર આપણે આ લાલ મરચું નથી નાખવાનું, બરાબર. આપણે આમાં લીલું મરચું નાખીશું, જે મેં આની પેસ્ટ બનાવી જ તૈયાર જ રાખેલી છે.
આપણી લીલા મરચાંની પેસ્ટ છે, એમાં મેં આપણે લીલું મરચું નાખ્યું છે અને બીજું અંદર આમાં લીલું મરચું છે અને થોડું મીઠું નાખ્યું છે, થોડું લીંબુ નીચોવ્યું છે અંદર, એટલે આવો લીલો ને લીલો જ રહે. અને તમને જો ઈચ્છા હોય તો તમે આની અંદર લસણ બી સાથે એડ કરીને અઠવાડિયા માટે સ્ટોર કરી શકો, તો રોજનું રોજ વાટવાની આપણને પ્રોબ્લેમ ના થાય. આમાં તમે આ મસાલામાં આદું પણ આપણે એડ કરી શકીએ, તો આપણે અલગથી આદું નાખવાનું પણ નહીં રહે. આમાં લીલું મરચું, આદું અને મીઠું, આ ત્રણ વસ્તુ મિક્સ કરીને આપણે રવા દઈએ તો અઠવાડિયા સુધી આ મસાલો આવો ને આવો જ રહે છે, એમાં કોઈ ચેન્જ નહીં થાય. તો આ રીતે આપણને જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે નાખીશું, બહુ વધારે નહીં નાખવાનું. આ ચમચીનું માપ છે, તો હું આ ચમચીનું તમને કહું તો આના આપણે આટલું આટલું નાખી શકીએ, આખી ચમચી ભરીને નાખવાની જરૂર નથી. હવે આ બધો મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે હું આની અંદર જે મેં આ રીતે ત્રણ રીંગણ કાપેલા હતા એ ત્રણ રીંગણ બરાબર નાખી દઉં. હવે રીંગણને આપણે આવી રીતે કાપ્યા પછી આવી રીતે પાણીની અંદર રાખવાના છે. બીજા શાકભાજીની જેમ આપણે એને કાપીને ડાયરેક્ટ બહાર આવી રીતે કોરા નહીં રાખી શકીએ, એને પાણીમાં જ રાખવાના, નહીં તો કાળા પડી જશે. આ રીતે રીંગણ અંદર નાખી દઈશું, એડ કરી દઈશું. હવે હું એને આ રીતે બરાબર હલાવી દઈશ. હવે આપણે થોડું બીજું પાણી અંદર એડ કરવું પડશે. આવી રીતે આ એક કપ આખું નાખી દઈશ અને બીજું અડધું કપ આ રીતે, આ જ કપ બીજા માપનું બીજું અડધું કપ એડ કરી દેવાનું પાણી. બહુ વધારે પાણી નહીં નાખવાનું, કારણ કે રીંગણમાંથી પણ પાણી છૂટે, એટલે આપણે વધારે નાખીએ તો પછી બધું પાણી પાણી થઈ જશે શાકમાં. આ રીતે બધો મસાલો બરાબર મિક્સ કરી દેવાનો છે. આમાં કોઈ પણ જાતનો ગરમ મસાલો કે એવું કંઈ એડ કરવાની જરૂર નથી. હવે હું આમાં મીઠું નાખીશ, તો 1 ટીસ્પૂન જેટલું આપણે આ રીતે નાખી દઈશું. બહુ વધારે એડ નથી કરવાનું, કારણ કે આપણે જે લીલો મસાલો વાટેલો નાખ્યો એની અંદર બી સ્ટોર કરતી ટાઈમે મેં તમને કીધું ને એ રીતે એમાં પણ આપણે થોડું મીઠું નાખેલું જ હોય. આદું અને મેં જે પેસ્ટ બનાવી છે લીલા મરચાંની, એમાં આદું છે, લીલું મરચું છે અને મીઠું છે. તો આપણે અલગથી વધારે અંદર મીઠું નાખવાની જરૂર નથી, કારણ કે આ મસાલો નાખ્યો એટલે અંદર થોડું મીઠું આવી જ ગયું છે. વધારે આપણે જો નાખી દઈએ મીઠું તો પછી ખારું થઈ જાય અને એ આપણાથી કઢાય નહીં. એટલે જો ઓછું હોય તો આપણે પાછળથી એડ કરી શકીએ છીએ, બરાબર? હવે આજે મેં ધાણા સમારીને અહીંયા રાખ્યા છે, તો હું થોડા ધાણા અત્યારે પહેલાં નાખીશ અંદર બાફવામાં, એટલે થોડો ટેસ્ટ, એની સુગંધ પણ સરસ આવે અને ટેસ્ટમાં પણ ફાઇન લાગે. અને બીજા થોડા ધાણા આપણે બની જાય પછી એની ઉપર ગાર્નિશિંગ કરવા માટે થોડા એડ કરીશું. બીજું આમાં કંઈ જ નાખવાની જરૂર નથી. હવે આપણે કુકર બરાબર બંધ કરી દેવાનું છે. હવે હું આ કુકર બંધ કરી દઈશ અને આપણે ઓછામાં ઓછી ચાર વિસલ તો બોલવા જ દેવા પડશે. ચારથી પાંચ વિસલ પડે તો વાંધો નહીં, પછી બહુ વિસલ નહીં બોલવા દેવાની, કારણ કે નહીં તો પછી શું થશે કે શાક નીચે ચોંટી જશે. અને ઓછી વિસલ પાડીશું, બે વિસલને એવું કરીશું તો એનાથી શું થશે કે પેલા પાપડીના દાણા ચડશે નહીં બરાબર. તો એટલે મેં પહેલાં પાપડીને બનાવી દીધી અને ત્યાર પછી મેં અંદર, હવે આપણે ગેસ થોડો વધારીશું, એટલે મેં પહેલાં પાપડીને થવા દીધી, પછી રીંગણ નાખ્યું. આપણે ગેસ થોડો ફૂલ કરીશું અને વિસલ વાગવા દઈશું. હવે આ શાક આપણું બની ગયું છે, તો એની અંદર આપણે આ રીતની 2 ચમચી ભરીને આ રીતે ખાંડ અંદર એડ કરી દેવાની છે. ખાંડ તમે પહેલાં પણ નાખી શકો, એવું કંઈ નથી. ખાંડ નાખો તો ટેસ્ટ વધારે સારો આવે. કોઈને ના જોઈતી હોય તો ખાંડ ના પણ નાખે. આપણે ખાંડ જનરલી બની જાય ને બધું બરાબર થઈ જાય પછી નાખવાની છે. આ શાક આપણું એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે એકદમ સરળ રીતે રીંગણનું અને પાપડીના દાણાનું શાક બનાવી શકો છો. જો વધારે પાણી હોય તો આ તમે બાળી શકો, નહીં તો પછી આટલું પાણી તો ચાલે. આપણને બી શાકમાં થોડો રસો તો જોઈતો જ હોય છે, એટલે આટલું પાણી ચાલશે. હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. આ આપણું શાક તૈયાર છે અને આપણે ગરમ ગરમ આ રીતે સર્વ કરી શકીએ છીએ. તમને જો મારી રેસીપી સારી લાગી હોય તો એને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું લસણ નાખીશું.